આ જાહેર મંચ ઉપરથી સરકારને પણ હું કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે જે આ પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરી છે એ તમામને એક એક કરોડ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે અને સાથોસાથ જે સહાયના નામે ખેડૂતો સાથે મજાક કરવાનું કામ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, બેતાલીસ લાખ હેક્ટરમાં ખેડૂતોને જ્યારે નુકસાન થયું છે, દસ હજાર કરોડની સહાય, પરંતુ જ્યારે આપણે વીઘે જોઈએ છીએ તો માત્ર ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા આપવાનું કામ આ સરકારે કર્યું છે. હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા આપવાનું કામ આ સરકારે કર્યું છે, પરંતુ પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર, ભગવત માનની સરકાર હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા એક મહિનાની અંદર આપવાનું કામ કરે છે. ત્યારે સરકારને કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે ખેડૂતોને શિયાળા પાકનું વાવેતર કરવાનું હોય, પૈસાની જરૂર હોય, બિયારણ ખરીદવાનું હોય, ખાતર ખરીદવાનું હોય, દવાઓ ખરીદવાની હોય, જમીન ખેડવાની હોય, ત્યારે આ ગરીબ ખેડૂતોને પૈસાની જરૂર હોય છે, ત્યારે પંદર દિવસની અંદર આ સહાય ખેડૂતોની બેંક એકાઉન્ટમાં આપવામાં આવે. અને સાથોસાથ આમ આદમી પાર્ટી જ્યારે જ્યારે પણ સભાઓ કરે છે ત્યારે ત્યારે આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ ખેડૂતોને આ સભામાં ન પહોંચવા દેવા માટે અનેક તાઇફાઓ કરે છે, ધાક ધમકીઓ આપે છે, જેલમાં નાખવાની ખોટી બીકરાણીઓ બતાવે છે, ખોટા કેસો કરે છે. ત્યારે આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટ ભાજપને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, ગમે એટલો અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ આ ગરીબ ખેડૂતના દીકરા તમારી સામે મોરે મોરો દઈ દેવા માટે તૈયાર છીએ. તમારી જેલની દિવાલો અમારા ખેડૂતોનો અવાજ બંધ નહીં કરી શકે. તમારી જેલની દિવાલોના લોખંડના સળિયાઓ અમારી જેવા ક્રાંતિકારી યુવાનો અવાજ નહીં દબાવી શકે. તમારી પોલીસની ગોળીઓ અને પોલીસની લાઠીઓ આમ આદમી પાર્ટીને ક્રાંતિ કરતા નહીં રોકી શકે. ત્યારે વારંવાર જેમ રાજુભાઈએ કીધું એમ કે કાયદો માત્ર ગરીબ માણસો માટે છે, ખેડૂતો માટે છે. બોટાદની અંદર જે રીતના ગરીબ ખેડૂતો ઉપર જે રીતના જલિયાવાલા બાગમાં આ અંગ્રેજોએ નિર્દોષ લોકોને ચારે બાજુથી ઘેરીને ગોળીબાર કર્યો હતો, એવી જ રીતના બોટાદની અંદર હળદરમાં હળદર ગામના નિર્દોષ ખેડૂતોને, નિર્દોષ લોકોને જ્યાં ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ પોલીસને હાથો બનાવીને ચારે બાજુથી આ ગામ ઘેરીને ખેડૂતો ઉપર જે લાઠીચાર્જ કર્યો છે, ટીયર ગેસના સેલો છોડવામાં આવ્યા છે, નિર્દોષ ખેડૂતોના હાથ પગ ભાંગીને એને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા છે. અરે આ લોકોને શરમ નથી? આ નિર્દોષ ખેડૂતોના ઘરમાં ઘૂસીને માતાઓ બહેનો ઉપર અત્યાચાર કર્યો છે, દમન ગુજાર્યું છે.
ત્યારે પોલીસ લોકોને કહેવા માંગીશ, બધી પોલીસ સરખી નથી હોતી, પરંતુ અમુક પોલીસના લોકો આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરે છે, ગરીબ લોકો ઉપર દમન ગુજારે છે, ગરીબ ખેડૂતો ઉપર દમન ગુજારે છે. અરે તમારામાં હિંમત હોય, તમારામાં હિંમત હોય અને તમારે જો દબંગાઈ દેખાડવી હોય, સિંઘમગીરી દેખાડવી હોય, તો આ બુટલેગરો ખુલ્લે આમ ફરી રહ્યા છે, રેપિસ્ટો ખુલ્લે આમ ફરી રહ્યા છે. એક વર્ષની અંદર આ ગુજરાતમાં નવસો કરતા પણ વધારે નિર્દોષ લોકોના ખૂન થયા છે. ક્યાં હતો તમારો કાયદો? ક્યાં હતો તમારો કાયદો જ્યારે બોટાદની અંદર, vinchhiyaની અંદર નિર્દોષ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, ત્રણસો સાત જેવા ગુનાઓ દાખલ કરીને ખેડૂતોને અંદર પૂરવામાં આવ્યા? ત્યારે આપ સૌને કહેવા આવ્યો છું કે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે, હાથમાં જગાડવાની જરૂર છે. અને આ ગુજરાતના ડેપ્યુટી સીએમ અને પૂર્વ ગૃહમંત્રી હર્ષ સંઘવી વારંવાર એવું કહે છે કે કાયદો કાયદાનું કામ કરશે, કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. કાયદો તો માત્ર ગરીબ લોકો માટે છે, પરંતુ કરદાવાળાને ફાયદો કરવામાં આપે છે. ત્યારે આ જાહેર મંચ ઉપરથી હર્ષ સંઘવીને પણ કહેવા માંગીશ, અરે ભાઈ, તું પણ કાયદામાં રહીશ તો ફાયદામાં રહીશ, નહીંતર આ ઈ ગરીબ ખેડૂત છે કે તમને કાયદો પણ શીખવાડી દેશે અને ફાયદો પણ શીખવાડી દેશે. ત્યારે દોસ્તો, આજે ગરીબ ખેડૂતોની આપણે ગુજરાતમાં હાલત શું છે? શા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે? શા માટે ખેડૂતો આક્રોશમાં છે? શા માટે ઈશુભાઈ બોલી રહ્યા છે? શા માટે તમામ નેતાઓ બોલી રહ્યા છે? આપણે સૌ ભેગા શું કામ થયા છીએ? આપણે સૌએ લડાઈ શેની લડવાની જરૂર છે? દોસ્તો, લડાઈ એટલા માટે લડવાની જરૂર છે કારણ કે આ ગુજરાતની અંદર જ્યારે આપણો ગરીબ ખેડૂત પોતાનો પાક વેચવા માટે જાય છે ત્યારે એને પૂરતો પાકનો ભાવ નથી મળતો, સિંચાઈના પાણી માટે લાચારી કરીને ભીખ માંગવી પડે છે. ત્યારે હું આ સરકારને કહેવા માંગીશ કે જો તમે આવનારા દિવસોની અંદર સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોનું દેવું માફ ન કરો, એમએસપી કાયદો ન બનાવો, કૃષિ પંચ અને લાંબા ગાળાની કૃષિઓ ન બનાવો, બોટાદની અંદર જે પંચ્યાસી લોકો જે જેલમાં છે એને તાત્કાલિક છોડવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ચોપન લાખ ખેડૂતો સાથે ગાંધીનગરનો માર્ગ અપનાવશે, વિધાનસભા ઘેરશે અને આંદોલન પણ કરશે. મિત્રો, આ ગુજરાતનો ઇતિહાસ, આ દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે આ ગરીબ ખેડૂતોએ અવાજ બુલંદ કર્યો છે ત્યારે સામે કોઈ પણ સત્તા હોય, આ ગરીબ ખેડૂતોના હાથમાં એ તાકાત છે કે કોઈ પણ સત્તાને ઉથલાવી નાખે છે. યાદ કરો, એ કોંગ્રેસની સરકાર ઓગણીસો ને સત્યાસી માં આજ કોંગ્રેસની સરકારે ખેડૂતોને ગોળીએ દીધા હતા, ગોળીબાર કર્યો હતો.
ત્યારે આ કોંગ્રેસની સરકારને ફરીવાર ક્યારેય સત્તામાં નથી આવવા દીધી. ત્યારે એટલી જ વિનંતી અને આશા સાથે હું મારી વાણીને વિરામ આપીશ કે આપણે સૌએ જાગવાની જરૂર છે, આપણે સૌએ એક થવાની જરૂર છે. આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે, યુવાનોએ ક્રાંતિ કરી છે, ઉઘાડા પગે ફરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે, ફાટેલા તૂટેલા કપડાં પહેરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે. આપણા ભારત દેશની આઝાદીમાં કોઈ ઉદ્યોગપતિનો દીકરો નહોતો આવ્યો, કોઈ પૈસાવાળાનો દીકરો નહોતો આવ્યો. જ્યારે જ્યારે પણ આ ભારત દેશને જરૂર પડી છે ત્યારે દેશ માટે હસતા હસતા જો કોઈ ફાંસીના માચડા ઉપર ચડ્યું હોય તો એ આપણા ગરીબ ખેડૂતોના દીકરા હતા. જ્યારે જ્યારે પણ આ દેશની રક્ષા અને સુરક્ષાનો સવાલ આવ્યો છે ત્યારે નમાલી પાકિસ્તાન સામે બાથ ભીડીને શહીદ થવા વાળા આપણા ગરીબ ખેડૂતોના દીકરા છે. આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ત્રણ ટાઈમ શાંતિથી પેટ ભરીને જમી શકે છે તો આપણા ખેડૂતોની દેન છે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે દિવસે ને દિવસે અમારો ગરીબ ખેડૂત દેવાદાર બનતો જાય છે. દેવામાં જીવવો જોઈએ અને દેવામાં મરવો જોઈએ, આ ભ્રષ્ટ ભાજપની નીતિ છે. ત્યારે હું આપ સૌને કહેવા માંગીશ કે આમ આદમી પાર્ટી સાથે આપણે સૌ જોડાઈને આપણે ક્રાંતિ કરવાની છે. આપણે આવનારા દિવસોમાં બે હજાર સત્યાવીસમાં ખેડૂતોની સરકાર બનાવવાની છે. બોલો, તૈયાર છો કે નહીં?
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.